સમાચાર સુરતથી મળી રહ્યા છે કે જ્યાં માંડવીમાં બળજબરીપૂર્વક ધર્મ પરિવર્તનનો આરોપ લાગ્યો છે, જેને લઈ ચકચાર મચી છે. માંડવી તાલુકામાં બળજબરીથી ધર્મ પરિવર્તનનો આરોપ લગાવવામાં આવ્યો છે. ધર્મ પરિવર્તન અને દુષ્કર્મના ગુનામાં બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે. બે અલગ અલગ ગુનામાં પિતા પુત્રની ધરપકડ થઈ. બે આરોપી પૈકી રામજી ચૌધરી સરકારી શાળાનો આચાર્ય છે. તબીબ અંકિત ચૌધરીએ યુવતીને પ્રેમ જાળમાં ફસાવ્યાનો દાવો. ધર્મ પરિવર્તન કરાવી વારંવાર શારીરિક સંબંધ બાંધ્યાનો આરોપ છે. તારો પરિવાર ધર્મ પરિવર્તન કરશે તો જ લગ્ન કરીશ કહી દબાણ થયું હતું. ધર્મ પરિવર્તનનો સ્વીકાર કરતા યુવતીને તરછોડી હોવાનો દાવો થયો છે અને તબીબ અંકિત ચૌધરીએ મારી નાખવાની ધમકી આપ્યાનો પણ આરોપ છે. પરિણીતાની ફરિયાદના આધારે માંડવી પોલીસે તપાસ હાથ ધરી હતી. આરોપીના પિતાએ ધર્મ પરિવર્તન માટે દબાણ કર્યાનો આરોપ છે.
ગયા મે મહિનામાં એક ગુનો દાખલ થયેલો, જે ગુનાની વિગત એવી હતી કે એની અંદર જે પીડિતા છે એ પીડિતા ત્યાં માંડવીના જે ડૉક્ટર છે અંકિત ચૌધરી, એમના સંપર્કમાં આવેલા અને ત્યારબાદ અંકિત ચૌધરીએ 2 વર્ષના સમયગાળા સુધી એ બેનનું લગ્નની લાલચ આપી અને શારીરિક શોષણ કરેલું. એ બાબતમાં ગુનો દાખલ થયેલો, જેમાં આરોપીની વિરુદ્ધમાં જે તે વખતના તપાસ કરનાર અધિકારીએ કાયદેસરની કાર્યવાહી કરેલી. ત્યારબાદ તપાસ દરમિયાન જે પીડિતા છે એ પીડિતાના કહેવા મુજબ આજે આરોપી અંકિત ચૌધરી છે એના પિતા રામજીભાઈ ચૌધરી અને અન્ય લોકો જેમણે જે પીડિતા છે એ પીડિતાને ધર્મ પરિવર્તન કરાવેલું અને પીડિતાનો સમગ્ર પરિવાર છે એ પણ ખ્રિસ્તી ધર્મ અંગીકાર કરે એ પ્રકારે પીડિતાને વાત કરવામાં આવેલી. ત્યારબાદ આ બાબતની ગંભીરતા સમજી આ ગુનાની જે તપાસ છે એ તપાસ જે તે વખતે માંગરોળના ડીવાયએસપી શ્રી બીકે વનાર એમને સોંપવામાં આવેલી.
ડૉક્ટર અંકિત ચૌધરી સાથે મારા 2 વર્ષથી પ્રેમ સંબંધ હતા. એણે મને વિશ્વાસ અપાવ્યો કે હું તારી સાથે લગ્ન કરીશ. લગ્ન કરવાની લાલચ આપી અને મારી સાથે શારીરિક શોષણ કર્યું. ત્યારબાદ તેણે મને કહ્યું કે તારે મારી સાથે લગ્ન કરવા હશે તો તારે ધર્મ પરિવર્તન કરવું પડશે. મેં ધર્મ પરિવર્તન પણ કરી લીધું. એના માટે ધર્મ પરિવર્તન પણ મેં એના સાથે લગ્ન કરવા માટે મેં ધર્મ પરિવર્તન પણ કરી લીધું. તેમ છતાં એણે મને તરછોડી દીધી.
આવેદનપત્ર અને ફરિયાદનું કારણ એ હતું કે છેલ્લા ઘણા ટાઈમથી અમારા સમાજમાંથી લોકોને લોભ લાલચ આપીને બાપ્તિસ્મા આપવામાં આવે છે. એ બાપ્તિસ્મા વિરુદ્ધ અમે માંડવી પોલીસ સ્ટેશનમાં માંડવી પ્રાંત સાહેબને ફરિયાદ આપી હતી. ફરિયાદની તારીખ હતી 30/6 અમે આપેલી હતી અને 3 સપ્ટેમ્બરે અમે એક રેલી રૂપે આયોજન કરીને ફરીથી અમે ફરિયાદ આપી હતી કે અમારું જે માંગણી છે એ તાત્કાલિક ધોરણે અમલમાં આવે ને જે બાપ્તિસ્મા એટલે ખ્રિસ્તી ધર્મમાં જે વટલાવાનો ગેરકાયદેસર જે સમાજમાં પ્રયાસ ચાલી રહ્યો છે એ અટકે, એના માટે અમે એક ફરિયાદ આપી હતી.
તો આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા રાકેશ, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. રાકેશ, આખો આ મામલો શું છે અને શું વિગત મળી?
સમગ્ર ઘટના નજર કરવામાં આવે તો માંડવી તાલુકાની આ ઘટના સામે આવી છે કે જ્યાં પતિની સારવાર કરાવવા આવેલ પરિણીતાને પ્રેમજાળમાં ફસાવી અને તબીબ દ્વારા દુષ્કર્મ આચરી તેણીનું ધર્મ પરિવર્તન કરાવવામાં આવ્યું હતું. ધર્મ પરિવર્તન કરાવી ક્લિનિકમાં જ વારંવાર શારીરિક સંબંધો પણ બાંધ્યા હતા અને તારું આખું પરિવાર ધર્મ પરિવર્તન કરશે તો તારી દીકરીને અપનાવી હું લગ્ન કરીશ કહી અને ધર્મ દબાણ કરવામાં આવ્યું હતું. ધર્મ પરિવર્તન કરવાનો અસ્વીકાર કરતા પરિણીતાને તર છોડી દેવામાં આવી હતી અને ન્યૂ લાઈફ ક્લિનિક માંડવીના તબીબ અંકિત ચૌધરીએ તર છોડી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. જેથી પરિણીતાએ નોંધાવેલી ફરિયાદના પગલે જે તે સમયે માંડવી પોલીસે તબીબ અંકિત ચૌધરીની ધરપકડ કરી જેલ ભેગો કરી દીધો હતો. પરંતુ બાદમાં ફરી પરિણીતાએ વધુ એક ગંભીર આરોપ જે તબીબના પિતા રામજી ચૌધરી પર લગાવ્યો હતો, જ્યાં તેની સાથે અન્ય સભ્યો દ્વારા પણ ખ્રિસ્તી ધર્મ અપનાવવા માટે પરિણીતા પર દબાણ કર્યા હોવાનો આક્ષેપ થયો હતો અને તેની તપાસ માંગરોળ ડિવિઝનના ડીવાયએસપી દ્વારા કરવામાં આવી રહી હતી. જે તપાસમાં પોલીસને મહત્વપૂર્ણ પુરાવા મળી આવ્યા છે અને તેથી અલગ એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં અલગ અલગ ગુનામાં માંડવી પોલીસ દ્વારા બંને પિતા પુત્ર સામે આ કાર્યવાહી કરવામાં આવી છે. જેથી સૌથી મહત્વની બાબત બનીને એ સામે આવી છે કે જે રામજી ચૌધરી છે તે માંડવીની પીપલવાડા સરકારી શાળાનો આચાર્ય છે અને આ ઉપરાંત the pray for everlasting life charitable ટ્રસ્ટનું પણ સંચાલન કરે છે અને આ જ ટ્રસ્ટના માધ્યમથી ખ્રિસ્તી ધર્મનો પ્રચાર પ્રસાર કરી લોકોને અલગ અલગ પ્રલોભનો આપી અને ખ્રિસ્તી ધર્મ અંગીકાર કરવા માટેનું દબાણ કરવામાં આવે છે. ત્યારે આગામી દિવસોની અંદર આરોપીઓના બેંક એકાઉન્ટની પણ પોલીસ તરફથી હવે તપાસ કરવામાં આવનાર છે. હમણાં સુધી ક્યાં ક્યાં અને કેટલા લોકોને ધર્મ પરિવર્તન ગેરકાયદેસર રીતે કરાવ્યું છે તેની ઊંડાણપૂર્વકની તપાસ હવે જિલ્લા પોલીસ તરફથી કરવામાં આવી છે. કે આગામી દિવસોમાં મોટા ખુલાસા થવાની હાલ શક્યતાઓને નકારી શકાય તેમ નથી. જી.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ.